અમરનાથ યાત્રાને લોકસભા ચૂંટણીની અસર, ફિટનેસ સર્ટિફિકેટ લેવા માટે સુરત સિવિલમાં લોકોની લાઇનો લાગી. આ વખતે યાત્રાનો સમયગાળો 60ને બદલે 45 દિવસનો રખાયો. 29 જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, જે 19 ઓગસ્ટ સુધી ચાલશે. આ વખતે લોકસભાની ચૂંટણીને કારણે પ્રવાસનો સમયગાળો 60 દિવસને બદલે 45 દિવસનો રખાયો છે. યાત્રા પર જનારા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. નવી સિવિલમાં મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે, જે જૂના ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર પર 9થી 12 કલાક સુધી ચાલશે. આજે પહેલો દિવસ છે એટલે મોટી સંખ્યામાં લોકો ફિટનેસ પ્રમાણપત્ર લેવા માટે આવ્યા હતા. જો કે આવતીકાલે રવિવારની રજા છે અને બાદમાં સોમવારથી શુક્રવાર રાબેતા મુજબ આ કામગીરી ચાલુ રહેશે. 13 વર્ષથી નાની વયના બાળકો, 75 વર્ષથી મોટી વયના વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ અને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાવનારા હાર્ટ પેશન્ટને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અપાશે નહીં. લાંબી લાઇન ટાળવા આ વખતે પણ નવી સિવિલમાં ટોકન સિસ્ટમ રખાઈ છે. એક દિવસમાં 500 ટોકન અપાશે. અત્રે ઉલ્લેખનીય છે કે દર વખતે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાંથી હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે અમરનાથ જતા હોય છે. આ વખતે અમરનાથ યાત્રા માટેનું રજિસ્ટ્રેશન 15 એપ્રિલને સોમવારથી શરૂ કરવામાં આવી રહ્યું છે. એ જ દિવસથી ચારધામ યાત્રાનું પણ રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવશે. જો કે અમરનાથ યાત્રા માટે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સાથે શ્રદ્ધાળુઓને સરકારની ગાઈડલાઇનનું પાલન ફરજિયાત કરવું પડશે. ચારધામ યાત્રા માટે યાત્રીઓને કોઈપણ પ્રકારના મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની જરૂર નથી એવું સ્થાનિક તંત્રનું કહેવું છે. યાત્રા પર જનારી વ્યક્તિના પાસપોર્ટ સાઇઝના ચાર photograph, Aadhaar card, PAN card, voting card, driving licence સહિત કોઈપણ એક ફોટો, આઈડી પ્રૂફ ઓરિજિનલ અને ઝેરોક્સ બંને સાથે લાવવા પડશે. હેલ્થ સર્ટિફિકેટ ફોર્મની બે નકલ પણ યાત્રીઓએ લાવવાની રહેશે. અમરનાથ યાત્રા પર જવા ઈચ્છતા દિવ્યાબેને જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં આજે હેલ્થ સર્ટિફિકેટ માટે આવ્યા છીએ. પહેલીવાર અમરનાથ યાત્રા પર જવાનો અનુભવ કરવાની છું. ખૂબ જ એક્સાઇટમેન્ટ છે. સિવિલ હોસ્પિટલના આરએમઓ કેતન નાયકે જણાવ્યું હતું કે અમરનાથ યાત્રામાં જવા માટે ફિટનેસ માટેના જે નિયમો છે એ સાઇનબોર્ડ તરફથી નક્કી થયા છે, તેનું ફોર્મેટ પણ બોર્ડ દ્વારા આપવામાં આવ્યું છે અને તે મુજબ જે જે ચેક કરવાનું હોય છે તે તમામની સુવિધા સિવિલ હોસ્પિટલમાં એક છત નીચે જ કરવામાં આવી છે. આજે સવારથી જ ટોકન આપવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 400 ટોકન અપાઈ ગયા છે. વધુમાં જણાવ્યું હતું કે છ મેડિકલ ઓફિસર, બે ફિઝિશિયન, લેબોરેટરી, ઇસીજી, એક્સરે સહિતની સુવિધા અહીં રાખવામાં આવી છે, જેથી લોકોને અલગ અલગ ઓપીડીમાં જવું ન પડે.
અને એક જ જગ્યાએ ફિટનેસની કામગીરી સરળતાથી થઈ જાય. સામાન્ય રીતે અહીંથી 5000 જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે. નિયમ મુજબ 13 વર્ષથી ઉપર અને 75 વર્ષથી નીચેના યાત્રીઓને સર્ટિફિકેટ આપવાનું થાય છે. ગર્ભવતી મહિલાઓને પણ સર્ટિફિકેટ આપવામાં આવતું નથી.
અમરનાથની યાત્રાને લઈને હેલ્થ સર્ટિફિકેટ અપાય છે, કઈ રીતની સુવિધાઓ?
અહીંયા આગળ છ મેડિકલ ઓફિસર્સ, બે મેડિસિનના એમડી ડૉક્ટર છે અને લેબોરેટરી ટેકનિશિયન, ઇસીજી વગેરે તમામ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવેલી છે, જેથી કરીને દર્દીનું ફિટનેસ એક જ છત નીચે તમામ પ્રકારની જે શ્રાઇન બોર્ડના જે ક્રાઇટેરિયા છે તે ફૂલફિલ થઈ શકે તે પ્રકારનું આયોજન છે. 13 વર્ષથી ઉપર અને 75 વર્ષથી નીચેના કેન્ડિડેટને ફિટનેસ આપવામાં આવશે. જે શ્રાઇન બોર્ડની જે ગાઈડલાઇન છે તે મુજબ કરવામાં આવે છે.
સાહેબ, કેટલા ટોકન રોજબરોજ અપાય છે?
રોજ 500 ટોકનનું આયોજન કરેલ છે. આજે લગભગ 400 જેટલા ટોકન જતા રહ્યા છે.
યાત્રીઓ માટે કઈ પ્રકારની સુવિધાઓ છે?
યાત્રીઓને બેસવા માટેથી લઈને એનું પાણીને તમામ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવેલી છે, જેથી બહાર તાપમાં અત્યારે જે ગરમીની સિઝન છે, બહાર કોઈને વેઇટ ના કરવું પડે એ પ્રકારની તમામ સિટિંગ એરેન્જમેન્ટ કરવામાં આવેલી છે.